નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ધોરાજીમાં જુનાગઢ રોડ પર નવા બની રહેલા ઓવરબ્રિજના કારણે લોકો પરેશાન થઈ ઉઠ્યા છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઓવરબ્રિજ માટે હિત સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે. ધોરાજીમાં જુનાગઢ રોડ પર નવા બની રહેલ ઓવરબ્રિજના કારણે લોકો પરેશાન થયા છે. જુનાગઢ રોડ પર ફાટક પર ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. નવા બની રહેલ ઓવરબ્રિજના કારણે સ્થાનિકો અને લોકોને માથાનો દુખાવો સમાન બન્યો છે. ઓવરબ્રિજ માટે બે કિલોમીટરથી વધુનો જમનાવાડ રોડ સુધીનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ડાયવર્ઝન માટે જે રસ્તો કરવામાં આવ્યો છે તેમનાથી સ્થાનિક ખેડૂતો અને વાહન ચાલકો પરેશાન છે. ડાયવર્ઝનના કારણે ટ્રાફિક સહિતની સમસ્યાઓ વિકટ બની છે. વારંવાર વાહન વ્યવહાર પણ બંધ થાય છે, જેના કારણે ખેડૂતો તેમજ ત્યાંના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હિત સમિતિ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું, તેમજ બેનરો અને સૂત્રોચ્ચાર વસ્તે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે.